તો ગાઈઝ, આ રે કબૂતર છે ને, આપણે ઘરમાં ઘરમાં જ રહેશે સફેદ. હવે અલગ જ પણ હવે ઉડાડી મેલી, વિરોધ કરે છે એનો. આ ક્યાં સળિયા રે?
મને નહીં ખબર.
તો હું લઈને બેઠી.
આ તે કાઢ્યું હો. અલ્યા ગરમ હલ્યા પોતી રી રવા દે તું.
સળિયા બધા.
સડી ગયો છે લ્યા, પણ આમાં કાઢો બટાકો નાખવો છું.
વધારે ગયા ગયો તો એ પાછા ગમાણા.
તે ગયા કઈ જો કીધું નહીં સડ્યો હોય, નહીં સડ્યો હોય. આ ઘરમાં મિલ જાય પછી.
ચલો ગાઈસ, સક્કરીયો બાફી લીધો છે અને આજે છે mahashivratri, તો બધાને શિવરાત્રીની હાર્દિક શુભકામનાઓ. બટાકો બફોય છે, સક્કરીયો બાફી લીધો છે, બીજું બધું કામ ચાલુ છે, રોટલી બનાવવાનું. ચલો તમે સક્કરીયો ઈટિંગ કરીએ. તમારે જવા
ડભોળી.
મામાને.
ઓહો.
મામાને એને ગાઈસ ફોન કબર લેવા.
જરા આબુ છે?
ના બા, ના વાતું આપણા કઈ વાતું હતું, હાલ સોય જવું નહીં. ગરમ અને પ્લસ થોડી મીઠાઈ ઓછી, મીઠાશ ઓછી છે અંદર. વધારે ખાઈએ તો પેટમાં દુખાવા માંડે. હા, તો પેલો રાજગરાનો છે, રાજગરાનો શીરો, રાજગરા કા શીરા. તો ગાઈસ, 2:30 વાગ્યા છે ને હવે એરંડા કઢાવવા માટે ઠેસર આવ્યું.
શું પહેર્યું? અને છોકરી વાળી તો નકો પડશે પેલું મેઠું લાવી જોજે જોજે, પેલું મેઠું છોકરી લાવી ને હોતો આવા એ મેઠું લઈ મેઠું લઈ આલે પછી જોજે, પેલું મેઠું લાવીને છોકરી. અરે હોતો આવે ઈ તો હોતો આવી જાય.
તું એક હતો.
એક કોથળાના કેટલા પૈસા?
60 રૂપિયા, 70 રૂપિયા.
70 લેતા.
ચલો ગાઈસ, નાવાનું આપણા તો તે નહીં કાઢી છે અને હવે લાગી છે ભૂખ. રોજનો ટાઈમ થઈ જાય 5, 5:30, 4, 4થી 5:30ની અંદર લગભગ ભૂખ. અને આજ તો આપણો સક્કરિયો હતો, તો સક્કરિયો ઠોકે. રાધે રાધે કરો, રાધે રાધે. મમ પટી ગયું બકા, મમ પટી ગયું.
મેં પેલું વેણી મેં નાખતો પછી એટલું મમ ખાવું જોઈએ.
નહીં હશે, તોડી દીધું તી. હણો, રાધે રાધે કરજો. રાધે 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 ના ખવાય આવ્યું લે. રાધે રાધે રાધે. એ હા, એ હાડે, એ હાડે, હા, એ પડ્યો.
વાવ તો શું જ પણ આમાં શું કરવાનું? વાવ તો છે નહીં ગીતું આગળ હું ઘાસ કાઢવામાં
ઊભો રંગ ભયથી પડ્યો લુખવાય છે.
હોલી વખતે નીકળે કે જપ અને પેલો મસાલો હરે ફાળજી બદલા આલી કા તે ખબરાઈને પછી આરો બીજી લઈ આલી ને તે આ બાસન બાસે આ બધું વેરવ્યા બાસન બાસન કઈ ગયા ને આમ કોથળે પેદું આયા આ ખોળ.
પેલા એને ડાયરેક્ટ ઉતારવાનો હતો લે.
પાછળ જતો.
ચાર્જિંગ નહીં.
શામ તે તો કરી હતી.
8 કલાકે ફૂલ થાય.
ગાઈસ, 7 વાગી ગયા છે અને આજે છે ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાનની મેચ. ઇન્ડિયાની પહેલી બેટિંગ છે, પાકિસ્તાનની બોલિંગ છે. થોડી થોડી જોઈએ આપણે, બાકી તો આપણે અદા કરવાનું. ઇન્ડિયા જીતી જાય એના માટે પ્રાર્થના કરવાની છે, જીતી જ જશે. ચાલુ થવાની તૈયારી છે, થોડું થોડું બતાવીએ.
પેલા પેલા પેલું પડી, પેલું પડી લઈએ. લે લેતા હોય પેલું પડી લેતા, પેલું પડી લઈએ. લઈ લે.
તો ગાઈસ, ઇન્ડિયાએ બનાવ્યા છે 175, 7 વિકેટ જઈ છે. તો જોવાનું છે કે શું થાય છે.